નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરની અંદર. wrightanswer તમારા માટે ધોરણ 7ની એકમકસોટી દોસ્તો, વિજ્ઞાન અરે વિષય છે સંસ્કૃત, તારીખ 1/2/2025 અને કુલ ગુણ 25 માર્ક્સનું આ પેપર લઈને આવી ગયું છે. દોસ્તો, તમારે આ પેપર જો સંપૂર્ણ પીડીએફ સ્વરૂપે જોઈતું હોય તો તમારા મોબાઈલમાં ગાઈડ એપ્લિકેશન હોવી જોઈએ. ગાઈડ એપ્લિકેશન નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તમે પ્લે સ્ટોર પર જઈને GUIDE લખશો, GUIDE guide app લખશો તો દોસ્તો તમને એપ ની અંદર આપણે એકમકસોટી વિભાગમાં તમને આજનું પેપર મળી જશે. જે પણ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઇક કરીને કમેન્ટ કરો દોસ્તો. કમેન્ટમાં જેટલા પણ મિત્રોએ ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરી છે એ લોકો યસ સર લખવાનું ભૂલવાનું નથી. ચાલો ત્યારે ઝડપથી જઈએ દોસ્તો આજના પહેલા પ્રશ્ન. નીચે આપેલા વાક્યનું અનુલેખન કરો દોસ્તો. વિભાગ 1ની અંદર જોઈ જોઈને પ્રશ્ન આ તમારે લખવાનું હતું. પાંચે પાંચ તમને કોઈ પણ એક વિભાગ આપ્યો છે, તમારે જોઈ જોઈને સારા અક્ષરે લખવાનું હતું. વિભાગ 3, વિભાગ 4 અને વિભાગ 5, આ બધી કોઈ પણ એક વિભાગ તમને આપ્યો હશે. ચલો ત્યારે વિભાગ પ્રશ્ન નંબર 2 તરફ જઈએ. પહેલા નંબરના ઓપ્શનમાં ફટાફટ જવાબ બોલી દઉં છું. પક્ષિકરાજમાં પહેલાનો ઓપ્શન આવશે દોસ્તો બી, બીજાનો ઓપ્શન આવશે દોસ્તો એ, ત્રીજાનો ઓપ્શન આવશે એ જવાબ આવશે, ચોથાની અંદર બી જવાબ આવશે અને પાંચમાની અંદર ડી જવાબ આવશે, ઉષ્ટ્ર. ચલો વિભાગ 2 ની વાત કરીએ. વિભાગ 2 ની અંદર પહેલામાં સી, બીજામાં બી, ત્રીજામાં સી, ચોથામાં ડી અને પાંચમામાં એ જવાબ આવશે. વિભાગ 3 ની વાત કરીએ દોસ્તો, વિભાગ 3 ની અંદર પહેલાની અંદર આવશે સી જવાબ, બીજાની અંદર પણ સી, ત્રીજામાં પણ સી, ચોથામાં બી અને પાંચમામાં આવશે એ જવાબ. દોસ્તો વિભાગ 4 ની વાત કરીએ, વિભાગ 4 ના વિકલ્પોની વાત કરીએ, પહેલામાં એ, બીજામાં ડી, ત્રીજામાં બી, ત્રીજાની અંદર બી, ચોથાની અંદર એ દોસ્તો અને પાંચમાની અંદર આવશે એ, પાંચમામાં પણ એ જવાબ આવશે. હવે અહીંયા જુઓ શું કહ્યું છે. અહીંયા આપણને વિભાગ 5 ની વાત કરી છે. પાંચમાની અંદર દોસ્તો પહેલાની અંદર એ જવાબ આવશે, બીજાની અંદર ડી જવાબ આવશે, બીજામાં ડી, ત્રીજાની અંદર બી, ચોથાની અંદર એ અને પાંચમાની અંદર પણ એ જવાબ આવશે. અહીંયા દોસ્તો વિભાગ 4માં આપણે સહેજ ભૂલ થઈ ગઈ છે. વિભાગ 4ના જવાબો ફરી લઈ લઈએ દોસ્તો. આપણે વિભાગ 4ના અંદર આપણે શું ભૂલ થઈ છે, જવાબોના ક્રમ બદલાઈ ગયા છે. વિભાગ 4ની વાત કરીએ છીએ દોસ્તો, તો વિભાગ 4ની અંદર આપણે ફરી જોઈ લઈએ. પહેલાનો જવાબ એ આવશે, બીજાનો જવાબ બી આવશે, ત્રીજાનો જવાબ સી આવશે, ચોથાનો જવાબ પણ સી આવશે અને પાંચમાનો જવાબ આવશે એ. આ રીતે દોસ્તો વિભાગ 4ની આપણે વાત કરી. વિભાગ 5ના જવાબો મેં તમને કહી દીધા. હવે વિભાગ 3ની અંદર પ્રશ્ન નંબર 3માં પહેલો છે, આપેલા વાક્યને સંસ્કૃતમાં લખો. ગંગા પવિત્ર નદી છે, તો ગંગા પવિત્ર નદા અસ્તિ. દોસ્તો મેં તમને સાઈડમાં જવાબો લખીને આપેલા છે. પોપટની ચાંચ વાંકી છે તો સુકશ્ય ચંચુ વક્રા અસ્તિ. પાંચે પાંચના જવાબ દોસ્તો તમને મળી જશે. એવી રીતે વિભાગ 2ના જવાબ તમને પણ સામે મળી જશે, વિભાગ 3ના જવાબ પણ તમને સામે મળી જશે. દોસ્તો વિડીયોને સ્ટોપ કરીને તમે જવાબો લખી શકો છો. દોસ્તો વિડીયોને સ્ટોપ કરીને તમે તમારા જવાબો ચેક કરી શકો છો. વિભાગ 4માં પણ જવાબ આપેલા છે અને વિભાગ 5ના પણ તમને જવાબો આપી દીધેલા છે. ચલો વિભાગ 4ની વાત કરીએ. વિભાગ 4માં શું કહે છે કે ઉદાહરણ પ્રમાણે લખવાનું છે દોસ્તો. કિંચિત તક્રમ આવશ્યકમ, તો તક્રમ છે એમ વ્યંજનમ, દુગ્ધમ, દરેકની આગળ કિંચિમ લગાવવાનું છે દોસ્તો અને પાછળ આવશ્યકમ લગાવવાનું છે. બાકી જે કૌંસમાં શબ્દ છે એ બેઠો બેઠો એમને એમ તમને લખી દેવાનો છે. દરેકની આગળ કિંચિત અને પાછળ આવશ્યકમ. અહીંયા શું કહે છે? સિંહ તો સિંહસ્ય, તો દરેકની પાછળ શ્ય લગાવવાનું છે. પર્વતની પાછળ શ્ય લગાવો તો પર્વતસ્ય, તળાગની પાછળ તડાગસ્ય, ગજસ્ય, ચિત્રકાશ્ય અને દેવસ્ય. અહીંયા શું છે? પુત્ર તો પુત્રા કર્યું છે. દરેકની પાછળ દોસ્તો કાનો લગાવીને પાછળ બે અનુસ્વાર લગાવવાના છે. દરેકમાં ગજનું ગજા, યુવકનું યુવકા, સુખનું સુકા અને મૂર્ખનું મૂર્ખા. અહીંયા શું છે દોસ્તો? જુઓ, ચંપક અસ્થિ જલ નાસ્તિ, દરેકની અંદર આ જે છે કૌંસમાં શબ્દો આપ્યા છે એના પ્રમાણે તમારે દરેક કૌંસના શબ્દોને તમારે અહીંયા કરી દેવાનું છે. જેમ કે પહેલામાં દોસ્તો મેઘ આવશે તો સામે જલમ આવશે, પુષ્પમ આવશે તો ઉદ્યાન આવશે, વૃક્ષ આવશે તો ફળ આવશે દોસ્તો, વર્ગખંડ તો છાત્ર અને ધનુષ્ય તો ધનમ, ધનશુત તો ધનમ. એમાં અહીંયા છે શું કે છે? નર્મદા તો નર્મદાયા, દરેકની પાછળ આ રીતે ચેન્જ કરવાનો છે દોસ્તો. જો બ્રહ્મપુત્રા, વેદિકાયા, ગંગાયા અને શિપ્રાયા, બરાબર. હવે અહીંયા દોસ્તો શું કરવાનું છે કે સુભાષિતોનું કાવ્યમાં આપણે કાવ્ય પંક્તિ પૂર્ણ કરવાની છે. તમને દરેકની પહેલા વિભાગની દોસ્તો આ વિભાગ એકની છે કાવ્ય પંક્તિ, આ વિભાગ બેની કાવ્ય પંક્તિ આપેલી છે દોસ્તો, એ પૂર્ણ કરે છે. આ વિભાગ ત્રણની છે, આ વિભાગ ત્રણની, આ વિભાગ ચારની કાવ્ય પંક્તિ છે અને આ વિભાગ પાંચની કાવ્ય પંક્તિ છે દોસ્તો. આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો તમારે કમેન્ટ બોક્સમાં ખાસ જણાવવાનું છે. સંપૂર્ણ સોલ્યુશન સાથે દોસ્તો તમને આપવાનો પ્રયત્ન કર્યો છે. કમેન્ટમાં દોસ્તો યસ સર લખવાનું ભૂલવાનું નથી. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.